સરસ. ઇન્સ્ટાગ્રામનો વિડીયો જોઈને તમને કેમ એમ થયું કે મારે અહીંયા જવું છે?
તમારા રિવ્યૂ જોયા મેં અને ઇન્સ્ટાગ્રામ પર જોયા, ગૂગલ પર જોયા.
શેમાં, ઇન્સ્ટાગ્રામમાં? હમ
રિવ્યૂ જોઈને મને એમ થયું કે ના, જવા જેવું છે અહીંયાથી. એ કેટલા બધા તમારા પેશન્ટ એવા હતા કે cervical pain બહુ હતું એમને અને ડૉક્ટરે ઓપરેશનનું કીધું હોય પણ અહીંયાથી વગર ઓપરેશને સારા થઈ ગયા છે.
હમ એટલે એવું થયું કે એકવાર જવું તો ખરો એમ.
એટલે મને એવું થયું કે એમ એકવાર જવું પડે એવું છે.
અમારું કામ જ મેઇન ખરેખર એ જ છે કે ડોકમાંથી અથવા કમરમાંથી નસ દબાતી હોય અને હાથમાં અથવા પગમાં દુખાવો જતો હોય તો એને આપણી પદ્ધતિથી થોડુંક એડજસ્ટ કરી જગ્યા કરો, દબાણ ઓછું કરો અને સારું થાય. બરાબર. તમને છઠ્ઠા સાતમાં એક જ મણકાની એક જ ગાદીમાં તકલીફ હતી, બરાબર. હવે ખાસ ચિંતા જેવું છે નહીં. બહુ સરસ થઈ ગયું છે.
સાહેબ, આ ત્રણ વર્ષથી દવા ચાલતી હતી.
હા,
ત્રણ વર્ષ લોકલ ડૉક્ટરની દવા કરી,
એટલી બધી દવા લીધી?
છ વર્ષ લગીને દવા કરી, બે હજાર દવા પર ચાલ્યા કર્યા.
દવા પર જ ચાલ્યા ગયા.
chiropractic પણ કરાવ્યું હતું મહેસાણાથી, પણ મને કંઈ ફરક જેવું નહોતું લાગતું.
હવે તો વાંધો નથી એવું હું ધારું છું. એટલે હવે વજન ઘટાડવામાં ધ્યાન આપવા માંડ્યું.
અહીંયા તો એક જ વારમાં એમ મને સંતોષ પડી ગયો સાહેબ.
ભગવાનની દયા એવું સમજી લેવાનું, થોડુંક ધીમે સુધારે છે.
મને ચાર ડૉક્ટરે સાહેબ ઓપરેશનનું કીધું હતું.
આમાં બધા ઓપરેશન જ કહે છે. આપણી પદ્ધતિ બેયની વચ્ચેનો રસ્તો છે કે થોડું ઘણું જે દબાણ હોય એ આપણે એડજસ્ટમેન્ટથી ખોલી નાખીએ, જેથી કરીને પેશન્ટને સારું થઈ જાય એમ. દવા તો આપણે એમ બી આપતા નથી.